દાહોદના ઉમર ફાઉન્ડેશન દ્વારા રમઝાન મહિનામાં જરૂરિયાતમંદને પાંચસોથી વધુ લોકોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. દાહોદ શહેરમાં ઉમર ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પવિત્ર રમઝાન મહિનાના અવસરે જરૂરિયાતમંદ લોકોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. દાહોદના મોટા ઘાંચીવાડ વિસ્તારમાં ફાઉન્ડેશન દ્વારા પાંચસોથી વધુ લોકોને રાશન કીટ આપવામાં આવી હતી અને ઉમર ફાઉન્ડેશન દાહોદ દ્વારા સમાજમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સીવણ ક્લાસ, મહેંદી ક્લાસ, કપડાં વિતરણ, નશામુક્તિ સેમિનાર, મેડિકલ કેમ્પ અને વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક સહાય સહિતના વિવિધ કાર્યક્રમોનો સમાવેશ થાય છે. રમઝાન મહિનાના પવિત્ર અવસરે ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ લોકો સુધી રાશન કીટ પહોંચાડવા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી. વિતરણ દરમિયાન ફાઉન્ડેશનના સંચાલકો અને સદસ્યોની ઉપસ્થિતિમાં નિયમિતતા અને સંસ્થાકીય વ્યવસ્થાનું પાલન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ઉમર ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે રમઝાન મહિનામાં આ પ્રકારની સેવા પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે, જેનો લાભ અનેક જરૂરિયાતમંદ લોકો લઈ રહ્યા છે.
અમે આ રાશનનું જે વિતરણ દર વર્ષે કરીએ છીએ અમે રમઝાનની અંદર, જેમાં જરૂરતમંદોને અમે આ રાશનનું આ કીટ વિતરણ કરીએ છીએ. અમે જેમાં અમારી દર વર્ષે ચારસોથી પાંચસોની આસપાસ અમારું કીટનું અમારું આયોજન હોય છે. આ વખતે પણ અમે પાંચસોની આસપાસ અમારું કીટનું વિતરણ ટોટલ કરીશું, જેમાં આજે દાહોદ શહેર પૂરતું અમે બસો કીટનું આજે વિતરણ કર્યું છે, જેમાં અમે દાળ, ચોખા, તેલ, પછી મરચાં, મસાલા આ બધું એમને આપ્યું છે અને દરેક વસ્તુ જે છે એ સારામાં સારી ક્વોલિટીને આપી છે. એમાં હવે આ બસો કીટનું આ વિતરણ થઈ જાય એના પછી જે દાહોદના જે નાના ગામડાઓ છે તો તે ગામડાઓની અંદર બી હવે આને કીટોને પહોંચાડીશું અમે, કે જ્યાં નાના ગામડાઓમાં બી જે જરૂરતમંદ માણસો હોય તો તે લોકો બી જે છે રમઝાન માસની અંદર પોતાની જરૂરત પૂરી કરી શકે છે. તે રીતનું અમે આયોજન કરીશું ઇન્શાઅલ્લાહ.
ઉમર ફાઉન્ડેશન દ્વારા બીજી કઈ સેવા આપવામાં આવે છે?
ઉમર ફાઉન્ડેશન દ્વારા બીજી જે અમારી સેવાઓ જે આપવામાં આવે છે, અમે અમે સીવણ ક્લાસ પણ ચલાવીએ છીએ. તે સિવાય અમે ટ્યુશન ક્લાસનું ને આ બધું અમારું આયોજન છે. તે સિવાય અમે જે લોકો જરૂરતમંદ હોય તો એમને એજ્યુકેશનની અંદર મેં ફી આપવામાં એમાં સપોર્ટ કરીએ છીએ. તે સિવાય અમારો હજુ જે બીજું કામ છે એ મહિલાની અંદર મેં એમને પોતે દરેક રીતથી આગળ આવે તેની અમે કોશિશ કરીએ છીએ. તેના સિવાય અમારા દરેક જગ્યાએ અમારા પ્રોગ્રામો, મોટિવેશનના અમારા પ્રોગ્રામો હોય છે, જેમાં લોકોને અમે ઉત્સાહ પેદા કરીએ છીએ લોકોની અંદર કે એ લોકો એજ્યુકેશન પૂરું મેળવે, વ્યાપારની અંદર પ્રગતિ કરે. તો આના આખા ગુજરાતની અંદર અમારા પ્રોગ્રામ થાય છે, જેવી રીતે કે આણંદ, અમદાવાદ વગેરે દરેક જગ્યાએ અમારા પ્રોગ્રામો થયેલા છે અને હજુ પણ કરીએ જ છે.